તો વરસાદનો ચોથો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ખેડા, નડિયાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. લાંબા સમયના વિરામ બાદ વરસાદની આ એન્ટ્રી થઈ છે. નડિયાદ શહેરમાં અડધા કલાકમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. અસહ્ય બફારા વચ્ચે આ વરસાદ આવતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. તો આપ જુઓ, વરસાદી માહોલ ફરી એકવાર હવે રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. ચોથો રાઉન્ડ આ વરસાદનો શરૂ થયો છે. હવામાન વિભાગે આગાહી કરી હતી એકવીસ તારીખ પછી જોરદાર વરસાદ જોવા મળશે અને ખેડામાં હાલ વરસાદી માહોલ છે. નચિકેત મહેતા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે, અમારા સંવાદદાતા. નચિકેત, કયા કયા વિસ્તારોમાં વરસાદ છે હાલ ખેડાના?
દીક્ષિતા, જો વાત કરવા જઈએ તો જે રીતે ચોથો રાઉન્ડ જે મેઘરાજાનો પુનઃ શરૂ થયો છે, તો વાત કરીએ તો હાલ અત્યારે અચાનક જે બદલાયેલા વાતાવરણના કારણે નડિયાદમાં અડધા કલાકમાં અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. જો વાત કરવામાં આવે તો જે નીચાણવાળા જે ગરનાળા છે તેમાં પાણી ભરાયા હતા, પરંતુ હાલ અત્યારે જો વાત કરવામાં આવે તો વરસાદને એક કલાક જેટલો વિરામ થઈ ચૂક્યો છે. ફરી એક વખત ગરમી શરૂ થઈ છે. જો વાત કરીએ તો આજે વરસાદ હતો, અડધા ઇંચ કરતા પણ વધારે વરસાદ વરસ્યો છે, પણ માત્ર અડધો કલાકની અંદર વરસાદ વરસ્યો હતો અને અત્યારે પાછું જે હવામાન છે તે જે વરસાદના કારણે જે બંધાયો હતો, જે આકાશની અંદર વાદળા બંધાયા હતા, હાલ અત્યારે હવામાન સૂકું થઈ ગયું છે. આવી જ રીતે હાલ અત્યારે જે વરસાદની છે તે શરૂઆત થઈ છે અને હાલ પણ હજુ પણ બે થી ત્રણ દિવસ વરસાદની આગાહી જે હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર નચિકેત સમગ્ર વિગત બદલ. તો લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ છે. ખેડા અને આસપાસના વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા.